આજે વિશ્વ રંગભૂમિ દિવસ છે, ત્યારે અમદાવાદના રવિશંકર કલાભવન ખાતે વિશ્વ રંગભૂમિ દિવસની ખાસ ઉજવણી કરવામાં આવી હતી. સંસ્કાર ભારતી ગુજરાત પ્રાંત કર્ણાવતી જિલ્લા સમિતિ આયોજિત, ગુજરાત સાહિત્ય અકાદમી પ્રાયોજિત વિશ્વ રંગભૂમિ દિનની ઉજવણી કરવામાં આવી હતી. અમદાવાદમાં રવિશંકર કલાભવન ખાતે વિશ્વ રંગભૂમિ દિનની ઉજવણી અંતર્ગત ગીત સંગીતનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિશ્વ રંગભૂમિ દિન એ રંગયાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું, તો શોભાયાત્રા અમદાવાદ શહેરના લો ગાર્ડન ખાતે આવેલ રવિશંકર કલાભવનથી પ્રસ્થાન કર્યું હતું. ગીત, સંગીત, નૃત્ય, નાટક, ચિત્ર જેવી વિવિધ કલા ક્ષેત્રે જોડાયેલા ગુજરાતના કલાકાર કસબીઓ શોભાયાત્રામાં જોડાયા હતા. નાટ્યશાસ્ત્રના પ્રણેતા ભરત મુનિ સુસજ્જ હાથીની અંબાડી ઉપર બિરાજમાન હતા, તો રંગે ચંગે ઢોલ નગારા નૃત્ય સાથે કલાયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. શોભાયાત્રા એલિસ બ્રિજ વિસ્તારના વિવિધ વિસ્તારમાં ફરી અને રવિશંકર કલાભવન પરત ફરી હતી.
આજનો દિવસ એટલે વિશ્વ રંગભૂમિનો દિવસ. થોડા સમય પહેલાં જ આપણે ધૂળેટીના રંગે તો રંગાયા, પણ સંસ્કારના રંગે રંગાવા માટેનો જો કે માધ્યમ હોય તો એ રંગભૂમિ છે. કર્ણાવતી નગરના સંસ્કાર ભારતીના તમામ કલા સાધકો તેમજ ગુજરાત પ્રાંતના કલાના સાધકો દ્વારા આજે એક વિશાળ સંખ્યામાં રંગયાત્રા અહીંયાથી કાઢવામાં આવી રવિશંકર રાવલ ભવનથી, જેમાં અનેક રંગો પૂર્યા છે. ત્યારે વિવિધ ક્ષેત્રના રંગો માટે થઈ અને ભારતીય સંસ્કૃતિનું દર્શન જે આજે અહીંયા કરવામાં આવ્યું. આ રંગયાત્રા એ હાથી ઉપર સવાર થઈ અને ભરત મુનિ જ્યારે નીકળ્યા હોય ત્યારે અનેક લોકો એને નિહાળવા માટે નીકળી પડ્યા. કહેવું હોય તો એટલું કહી શકાય કે આપણો દેશ છે એ સંસ્કૃતિ પ્રધાન દેશ છે. અનેક જાતની સંસ્કૃતિ વરેલી છે. જૂની રંગભૂમિથી લઈને આપણો ગરબો તો વિશ્વ કક્ષાએ જ્યારે પહોંચ્યો છે, ગરબાનું પણ અહીંયાથી એ પ્રસ્તુતિ એ થતી હતી. રાસ પણ રમાતા હતા, જૂના રંગભૂમિના ગીતો પણ ગવાતા હતા અને અનેક ભવાઈના વેશથી લઈ અને નાટ્યશાસ્ત્ર સુધીના તેમજ ભજનો અને લોકગીતો દ્વારા આ ભૂમિને એ ખૂબ પાવન કરવામાં આવી. અનેક લોકો આમાં જોડાયા, કલાના સાધકો જોડાયા અને પહેલી વખત આ કર્ણાવતી નગરમાં આ પ્રમાણેની એક રેલીનું આયોજન થયું. હાથી ઉપર સવાર થઈ અને જ્યારે ભરતમુનિ નીકળ્યા હોય, જે નાટ્યના અધિષ્ઠાતા, ત્યારે એટલું જ કહેવાનું મન થાય કે આજ આનંદ, આજ ઉછરંગ, આજ સલુણો ને સખી અમારા નગરમાં આજ કંચન વર્ષો મેં.
મારા એટલે કે મકરંદ અન્નપૂર્ણા હર્ષદ શુક્લ તરફથી દુનિયાના સૌ કલાકાર મિત્રોને આજે વિશ્વ રંગભૂમિ દિવસ નિમિત્તે અમદાવાદના કર્ણાવતીના આ રવિશંકર રાવલ કલા ભવનના આંગણેથી જે આટલો સરસ મજાનો રંગયાત્રા કાર્યક્રમ સંસ્કાર ભારતી અને ગુજરાતી સાહિત્ય અકાદમી તરફથી યોજવામાં આવ્યો છે, ત્યારે સરસ મજાની શોભાયાત્રા નીકળી અને રંગભૂમિના જૂના ગીતોની સૌ કલાકાર મિત્રો, નાની વયના, મોટી વયના, નાના અનુભવના, મોટા અનુભવના તમામ કલાકારો આજે અહીં ભેગા થયા છે.
ભૂમિ દિવસ ઓગણીસો એકસઠ થી ઉજવાય છે, પણ કદાચ આ પ્રકારનો દિવસ જેમાં સૌ કલાકારોના મનમાં ઉત્સાહ હોય, ઉમંગ હોય, એક વિશેષ લાગણી હોય. તો અર્જનભાઈ, કલાકારોને ભેગા કરવા બહુ અઘરું કામ છે અને હવે મનથી ભેગા કરવા તો બહુ દુર્લભ કામ છે. અમે કવિ સંમેલન કરીએ છીએ. ગુજરાત સાહિત્ય અકાદમીએ એક વર્ષમાં ત્રણસો કાર્યક્રમ કર્યા હમણાં આ વર્ષમાં, એક જ વર્ષમાં. એમાં અમે શ્વેતાબેન બહુ કવિ સંમેલન કરીએ, એટલે એ કવિ સંમેલનની અંદર બધા પૂછે, કેમ તમે કવિ સંમેલન વધારે કરો?
એક મહોત્સવ જાણે છે એવા સમયે મારા તરફથી ફરી એકવાર આપ સૌ કલાકાર મિત્રોને ખૂબ ખૂબ વર્લ્ડ થિયેટર ડે, વિશ્વ રંગભૂમિ દિવસની શુભકામનાઓ, કારણ કે રંગભૂમિ એ તમામ પરફોર્મિંગ આર્ટ્સની મૂળ જનેતા છે.
એટલે બ્રહ્મભટ્ટ સાહેબ, મેં કહ્યું કે કવિ સંમેલન એ એવી વ્યવસ્થા છે, એવી સામાજિક વ્યવસ્થા છે કે જેમાં કવિઓ એકબીજાને સાંભળે છે, એટલે કવિ સંમેલન વધારે ને વધારે કરવા જોઈએ. એવા પ્રકારનો જ એક આખો ઉપક્રમ એમાં જે વ્યક્તિ છે એ આપણા ઓજસભાઈ ઈરાની છે.
હાય, હું છું યોગિતા પટેલ. આપ સૌને વિશ્વ રંગભૂમિ દિવસની હાર્દિક શુભકામનાઓ.
માનનીય ઓજસભાઈ ઈરાની એ સંસ્કાર ભારતીના અખિલ ભારતીય અધિકારી છે અને પોતે એક પ્રાચીન કલા વિધા છે સંસ્કાર ભારતીની, એ પ્રાચીન કલા વિધાના અખિલ ભારતીય સંયોજક પોતે ખૂબ મોટા આર્કિટેક્ટ છે અને અનેક વર્લ્ડ લેવલના પ્રોજેક્ટ એ કરી રહ્યા છે.
એક ગુજરાતી તરીકે રંગભૂમિ પર કામ કરવું ખૂબ જ ગર્વ અનુભવ કરું છું હું, અને આજના દિવસે આ સેલિબ્રેશન તો થવું જ જોઈએ. સો આપ સૌ પણ બધા સેલિબ્રેશન કરો રંગભૂમિની અને અમને કલાકારોને બસ આમ જ ખૂબ જ દિલથી બિરદાવતા રહો.
તમને લાગે ખૂબ સરળ છે.
Thank.
ત્યાર પછી આપણે સતત પ્રયાસ કરતા હતા કે કલાઓના માધ્યમથી ભારતનું સ્વ જે છે એ જાગૃત થાય, સ્વને જાગૃત કરે, કારણ કે આપણે ઓગણીસો સુડતાલીસમાં સ્વતંત્ર થયા.
હાય, કેમ છો? હું છું ચેતન દૈયા. કલાકાર તરીકે આપે મને ઘણી બધી ફિલ્મોમાં જોયો હશે, પણ મૂળ જોડાણ તો નાટકોનું. નાટક ભણ્યો, ત્યારબાદ નાટકો કરતા થયા, નાટકમાં ડિગ્રી, માસ્ટર ડિગ્રી અને કલાકાર તરીકે રંગમંચ પર અનેક નાટકો ભજવવાનો મોકો મળ્યો.
સ્વતંત્ર એટલે દરેક બાબતમાં પોતાનું તંત્ર. આઝાદી શબ્દ સારો છે, પણ એ ગુલામીનો વિરુદ્ધ શબ્દ છે, એટલે આઝાદી આપણને ગમતી નથી.
આજે વિશ્વ રંગભૂમિ દિવસ છે ત્યારે કલાકાર તરીકે મારી લાગણી વ્યક્ત કરું છું કે જેમ આ જીવન કલાકાર તરીકે મને માણવા મળ્યું, એવું આવનારું જીવન પણ જો એ કલાકાર તરીકે જીવું તો ખૂબ આનંદ રહેશે.
આપણને તો સ્વતંત્ર જોઈએ. સ્વતંત્ર એટલે શિક્ષણમાં પોતાનું તંત્ર, મહેસૂલમાં પોતાનું તંત્ર, ન્યાયમાં પોતાનું તંત્ર અને કલા વ્યવસ્થામાં પણ પોતાનું તંત્ર.
આજે સંસ્કાર ભારતી પરિવાર તરફથી એક રંગયાત્રાનું આયોજન કરવામાં આવ્યું અને સૌથી વધારે આનંદ એટલા માટે થયો કે આટલા બધા કલાકારો, વિવિધ કલા ક્ષેત્રના કલાકારો એકસાથે ભેગા થયા.
ભારતીય કલા વ્યવસ્થા જે છે એ ક્યારેય રાજાશાહીને આશ્રિત નહોતી, રાજા દ્વારા પોષિત હતી.
સાહેબ, કલાકારો ભેગા થઈને કોઈ કામ કરે એનાથી અનેરો આનંદ શું હોય?
આશ્રિત ક્યારેય નથી, રાજા દ્વારા પોષિત છે. કલા એ સ્વતંત્ર છે અને એ સ્વતંત્રતાને સ્વ જાગૃત કરવા માટે સંસ્કાર ભારતીની શરૂઆત ઓગણીસો એક્યાસીમાં.
અને કલાકાર તરીકે આજે વિશ્વ રંગભૂમિ દિવસે ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું અને આશા રાખું છું કે આજીવન રંગમંચ ક્ષેત્રે જોડાયેલો રહીશ અને જેટલા પણ કલાકારો છે એમને શુભેચ્છા પાઠવું છું વિશ્વ રંગભૂમિ દિવસની, કે તમે જેટલું પણ જીવો સ્વસ્થ જીવો અને રંગભૂમિ સાથેનું તમારું જોડાણ રહે.
મને યાદ આવે છે પંડિત વિષ્ણુભાઉ વાકણકરજી, જેમણે ભીમબેટકાની ગુફાઓને શોધીને સમગ્ર વિશ્વમાં એ ડંકો વગાડ્યો કે ભારતીય સંસ્કૃતિ જેટલી પ્રાચીન સંસ્કૃતિ વિશ્વમાં બીજી કોઈ નથી.
અહીં જોઈ રહેલા તમામ પ્રેક્ષકોને હું મારા તરફથી, ચેતન દૈયા તરફથી વિશ્વ રંગભૂમિ દિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
આપણે વાત કરતા હતા અને ગ્રીસ અને રોમ વાળા કહેતા હતા કે we are having evidence. યુનેસ્કોએ એને પ્રમાણિત કર્યું અને આપણી ભારતીય કલા એ વર્લ્ડ લેવલે, વિશ્વ કક્ષાએ પ્રમાણિત થઈ.
નમસ્કાર, હું છું વિવેક શાહ. મારી કંપનીનું નામ છે વિવેક શાહ પ્રોડક્શન્સ.
આ પંડિત વાકણકરજી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તા, ઉમદા કાર્યકર્તા, અને એમને કામ સોંપવામાં આવ્યું અને એમની ચેતનાથી, એમના એમની પ્રેરણાથી આ સંસ્કાર ભારતીની સ્થાપના થઈ.
હું અઠ્યાવીસ વર્ષથી આ રંગમંચ પર કામ કરી રહ્યો છું, એક કલાકાર અને એક નિર્માતા તરીકે. આજે અમારો અને આપણા બધાનો વિશ્વ રંગભૂમિ દિવસ છે, તો સૌથી પહેલાં હું સમગ્ર વિશ્વને, આપ સર્વને વિશ્વ રંગભૂમિ દિવસની શુભકામનાઓ પાઠવું છું.
કેવા કેવા લોકોનો એમાં પાયો છે. નાનાજી દેશમુખ, તમે વિચાર કરો કે જેમણે ચિત્રકૂટ ગ્રામ વિશ્વવિદ્યાલયની કલ્પના કરી, રાષ્ટ્રભક્ત, અને હવે તો ભારત સરકારે એમને ભારત રત્ન આપી અને એમનું બહુમાન કર્યું છે.
અને આજે જે પ્રસંગ છે રંગયાત્રાનો, જે સંસ્કાર ભારતી તરફથી આયોજન થયું છે, એ ખૂબ મોટા પાયે આયોજન થયું છે અને વિશ્વમાં લગભગ પહેલીવાર આટલું સરસ આયોજન અને આટલું મોટું આયોજન રંગયાત્રાનું થયું છે.
એવા નાનાજી દેશમુખ, એમનો આ સંસ્કાર ભારતીની રચનામાં પાયો રહ્યો.
અને હું ઈચ્છું અને એવી વિનંતી કરું કે આવી રંગયાત્રા દર વર્ષે નીકળે અને દરેક કલાકારોની અંદરનો કલા કલાકાર જીવિત રહે અને દેશ અને દુનિયામાં બધે જ
મને યાદ આવે છે શ્રદ્ધેય યોગેન્દ્ર બાબાજી, એક પ્રચારક, પંચાણું વર્ષની વયે આપણી વચ્ચેથી વિદાય થયા. અહીંયા હોય તો તમને ખ્યાલ આવે કે ભારતીય કલાની પ્રતિમૂર્તિ જો કોઈને જોવી હોય કે આપણા મનીષીઓ કેવા હશે, આપણા ઋષિઓ કેવા હશે, એ જો કોઈને જોવા હોય તો આપણે બાબાજી.
કલાકાર મિત્રો અને રંગકર્મીઓ એકબીજાને સપોર્ટ કરે અને શુભકામનાઓ પાઠવે.